માત્ર 5 મિનિટમાં 3 ચમચી ઘીમાં બનતી આ મીઠાઈ બધાની ફેવરિટ થઈ જશે. ના કોઈ કલર, ના કોઈ ખર્ચો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's કિચનમાં. આજે આપણે બનાવીશું
પાકેલી કેરી તો તમે ઘણી રીતે ખાધી હશે, પણ આ રીતે તમે ઇન્સ્ટન્ટ મીઠાઈ બનાવી અને ખાશો તો મોઢામાં સ્વાદ રહી જશે અને વારંવાર બનાવશો તો મેલ્ટ ઇન માઉથ એકદમ સુપર સોફ્ટ એવી આ મીઠાઈ બધાને ભાવશે. તો ચાલો બનાવીએ એકદમ નવી ઝટપટ બની જતી મીઠાઈ. તો એના માટે આપણે એક મિક્સર જાર લેશું, એમાં અડધો કપ સૂજી અથવા રવો તમારી પાસે જે પણ હોય એ લેવાનો અને એને મિક્સર જારમાં આપણે ફાઇન પાવડર તૈયાર કરવાનો. જેટલો બને એટલો આપણે એનો પાવડર તૈયાર કરીશું એટલે મીઠાઈ છે એકદમ સ્મૂથ બનશે. તો આ રીતે તમે જુઓ, મેં એનો પાવડર તૈયાર કરી લીધો. હવે આ મીઠાઈ આપણે કોઈ કલરનો યુઝ કરવાના નથી. સિઝનેબલ કેરી પાકેલી હોય, બધાના ઘરમાં હોય છે અત્યારે, તો એનો આપણે યુઝ કરીશું. તો કોઈ કલર, કોઈ પ્રિઝર્વેટિવ અને કોઈ ખર્ચો નથી. માત્ર 2 નંગ કેરી લેવાની છે. મેં અહીંયા કેસર કેરી લીધી છે અને એમાંથી એક કેરી તમે જુઓ નાની છે અને એક કેરી આ રીતે મીડિયમ સાઇઝની છે. હવે આપણે આ કેરીની છાલ કાઢી લેશું અને કેરી એકદમ સરસ એવી પાકેલી અને આ રીતના સરસ એવી કલરવાળી હોય તો આ મીઠાઈનો કલર ખૂબ જ સરસ આવશે. તો આ રીતે બંને કેરીની મેં છાલ કાઢી લીધી. હવે આપણે કેરીના ટુકડા કરીશું. આપણે એકદમ સરસ કેરીનો પલ્પ તૈયાર કરવાનો છે, એટલે જે ગોઠલામાં હોય કેરી એ પણ આપણે બધી કાઢી લેશું, એટલે એકદમ સરસ આપણે ભરપૂર યુઝ કરી શકીએ. તો તમે કેરીમાંથી આ રીતે ક્યારે મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી આ મીઠાઈની રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો આ રીતે કેરીના ટુકડા કરી લીધા. હવે એને પણ આપણે મિક્સર જારમાં એડ કરીશું. તો આ રીતે તમે જુઓ, મેં બંને કેરીના ટુકડા મિક્સર જારમાં એડ કરી દીધા. હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો જેટલો આપણે રવો કે સૂજી લીધા હોય એટલું પાણી એડ કરીશું, એનાથી વધારે એડ કરો તો પણ ચાલે. અને આ રીતનો પલ્પ તૈયાર કરી લેવાનો. હવે આ મીઠાઈ બનાવવા માટે માત્ર 3 ચમચી ઘીની આપણે જરૂર પડશે. તો આ રીતે તમે જુઓ, હું ચમચી ભરીને જ ઘી એડ કરું છું. તો ઓછા ઘીમાં ઓછા ખર્ચામાં આ મીઠાઈ તૈયાર થઈ જાય છે અને બધાને ભાવશે. તૈયાર કરેલો રવોને એડ કરી દઈશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને એકદમ સરસ આપણે શેકી લેશું. તો આ જ સમયે જો તમને ઘી વધારે એડ કરવાનું મન થતું હોય તો એડ કરી શકાય, પણ આ 3 ચમચી ઘીમાં સરસ એવો શેકાઈ જશે. જેમ જેમ તમે શેકતા જશો એમ સરસ એવું ઘી છે એ છૂટું પડતું જશે અને જે રવો છે એ સરસ એવો સોફ્ટ થઈ જશે. તો આ રીતે તમે જુઓ, થોડી જ વારમાં સરસ એવો શેકાઈ પણ જશે.
તો તમે જુઓ, હું થોડી વાર પછી આ રીતે ચલાવતી રહું છું તો તમને ઘી દેખાતું હશે. હજી આપણે એને થોડી વાર માટે ચલાવીશું એટલે એકદમ સરસ આ રીતે સોફ્ટ થઈ જશે અને એકદમ સરસ આપણે એનો કલર આવી જાય અને સુગંધ પણ આવે ત્યાં સુધી શેકવાનો છે. તો 3થી 4 જ મિનિટમાં સરસ એવો શેકાઈ જશે. તો અહીંયા તમે જુઓ, હવે એકદમ સરસ એનો બ્રાઉન કલર આવવા લાગ્યો છે. બસ આટલો આપણે શેકી લેવાનો. તો એકદમ ડાર્ક નહીં કરવાનો, નહીંતર બળી જશે તો એનો સ્વાદ એકદમ પરફેક્ટ નહીં આવે. તો આ રીતે સરસ એવો શેકાઈ ગયો. એકદમ સિમ્પલ છે અને ઝડપથી શેકાઈ પણ જાય છે. અને આ મીઠાઈ મહેમાનો આવવાના હોય તો માત્ર તમે 5 મિનિટમાં બનાવી તૈયાર કરી શકો છો. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ મેં હવે શેકી લીધો. હવે સ્વીટનેસ માટે આપણે 3 ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. તમે કેરીનો પલ્પ તૈયાર કરો ત્યારે પણ એડ કરી અને બ્લેન્ડ કરી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરીશું. આ રીતે મિક્સ કરશો એટલે તરત જ મિક્સ થતું જશે, રવો છે એ સરસ એવો ફૂલી જશે અને મિશ્રણ તરત જ ઘટ થવા લાગશે. તો તમે જુઓ, અહીંયા આપણે ઘી વધારે એડ કરવાની કોઈ જરૂર પણ નથી. એકદમ સરસ આ રીતે લમ્સ ના બને એના માટે ખાસ આ રીતે બ્રેક કરતું જવાનું અને એકદમ સ્મૂથ આપણે તૈયાર કરી લેવાનું. તો સતત આપણે આ રીતે ચલાવતા રહેવાનું એટલે એકદમ સરસ મિશ્રણ છે એ ઘાટું થઈ જશે અને સેટ કરવા માટે એકદમ પરફેક્ટ થઈ જશે. તો એક્સ્ટ્રા ઘી એડ કરવાની પણ જરૂર નહીં પડે. આ રીતે સતત આપણે ચલાવતું જ રહેવાનું એટલે નીચે બેસે નહીં અને એકદમ સ્મૂથ મિશ્રણ તૈયાર થાય. હવે અહીંયા તમે જુઓ, આ રીતે પેનથી અલગ થવા લાગ્યું છે. તો હજુ આપણે એને થોડી વાર માટે કૂક કરીશું એટલે જે પણ એમાં પાણીનો ભાગ હશે તે બધો બળી જશે અને રવો પણ એકદમ સરસ એવો ફૂલી જશે. તો આ રીતે પેનથી અલગ થતું તમને દેખાય અને એકદમ તમને થીક પણ લાગે એટલે બસ હવે સરસ એવું સેટ થઈ જશે. તમે જુઓ, પેનથી સરસ રીતે અલગ થવા લાગ્યું છે. બસ હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને કોઈ પણ આ રીતની ડીશને આપણે ઘીથી થોડી ગ્રીસ કરી લેશું એટલે આસાનીથી ડિમોલ્ડ થઈ જાય અને તરત જ આપણે ગરમ ગરમ હોય ત્યારે સેટ કરી દેવાનું. ઉપરથી તમે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ પણ કરી શકો છો. હું એકદમ સ્મૂથ રાખું છું અને એકદમ નેચરલ ફ્લેવર સાથે આજે બનાવું છું, તો ઉપરથી હું ડ્રાયફ્રૂટ ગાર્નિશ નથી કરવાની. જો તમને પસંદ હોય તો ઉપરથી પિસ્તા અને બદામથી ગાર્નિશ કરજો, ખૂબ જ સરસ લાગશે. એકદમ સ્મૂથ કરી લેશું અને માત્ર તમે 10 મિનિટ પછી પણ કટ કરી શકો છો. હું એને 1 કલાક માટે ઠંડુ થવા દઉં છું, પછી આપણે એને કટ કરીશું.
તો 1 કલાક પછી એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તમે જુઓ, ઉપરથી આ રીતે ડ્રાય થઈ ગયું. હાથથી ટચ કરશો તો બિલકુલ હાથમાં ચોટશે નહીં. તો મનગમતા શેપમાં કટ કરી લેવાનું. હું સ્ક્વેર શેપમાં કટ કરું છું. તો મોઢામાં જ મૂકતે પીગળી જાય તેવું, માત્ર એક ટુકડો ખાઈ લેશો તો વારંવાર ખાવાનું મન થશે એવો આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેરીમાંથી આ મીઠાઈ તમે ક્યારે બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે જુઓ, એકદમ સરસ મેં કટ કરી લીધું. હું તમને એક પીસ કાઢીને પણ બતાવી દઉં. આસાનીથી ડિમોલ્ડ થઈ જશે, એકદમ સ્મૂથ બને છે અને આ મીઠાઈને તમે એક દિવસ સ્ટોર પણ કરી શકશો અને તમે આ મીઠાઈ ઝડપથી બનાવી તૈયાર કરી શકશો. ગરમીઓમાં ખૂબ ખાવાની મજા આવશે. તો જલ્દીથી જલ્દી આ મીઠાઈ બનાવી લેજો. કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. અને જો આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.